ભચાઉ નજીક સર્જાયેલ ગોઝારા અકસ્માતમાં માસૂમ બાળકીએ જીવ ગુમાવ્યો. ભચાઉ નજીક એક બાઇકને ટ્રેલરે હડફેટમાં લેતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક માસૂમ બાળકીએ જીવ ગુમાવ્યો છે. આ બનાવ અંગે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ, ગત તારીખ 24 જાન્યુઆરીના સાંજના અરસામાં ભચાઉના કસ્ટમ સર્કલ નજીક આ ગોઝારો અકસ્માત સર્જાયો હતો. કુલદીપસિંહ નવલસિંહ ઝાલા અને તેમની દીકરી ધ્રુવિશાબા બાઇક લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન પૂરપાટ આવતા ટ્રેલરે આ બાઇકને હડફેટમાં લેતા આ ગોઝારો અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલ અકસ્માતમાં પિતા પુત્રીને ગંભીર ઇજાઓ પહોંચી હતી. બંનેને સારવાર અર્થે લઈ જવામાં આવતા બાળકીને મૃત જાહેર કરવામાં આવેલ હતી, તેમજ કુલદીપસિંહ સારવાર હેઠળ હોવાનું સામે આવ્યું છે. આ અંગે ટ્રેલર ચાલક વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.